બાપા, હેડો આપણે રૂપિયે રમવા.
હા, હેડો આપણે રિપેરમાં.
હા, કોક રમત રમવા. તમે અતાડો અને ગોતું.
એવું હું હતાડું ને તું ગોતે.
હા.
તો આશુ બોર જીગા અને હું હતાડું હો. હારું, આશુ બોર ખોલો હવે. એમ તો અમારા રૂપિયા હતાડે ના દડે તમને જીગા.
હા, પડો.
ગોતલા છો? ઓ મારું બેટું, હાલ ને બે સાઈડ અહીંયા ફેરથી હું હતાડું.
હવે તમે
રેડી? હવે હતાડું છું. રેડી? આશુ બોલ પરી ગોતો હવે, ખોલો આ.
આ પડો બા.
એટલે ગોતી લાશો? લાવાડો બે હો, હેડો ફેરથી હતાડું.
હવે તમે અતાડો તમને ચાલે.
એવો હતાડીશ, એવો હતાડીશ ને કે આને ધડે ના. આ છોકરું બહુ હેરાન કરેલું છે મને હો. નાનચુક છે પણ બહુ પાકું છે. તો આ શું બંધ કરી લેશો? હા, બહુ હેરાન કરેલું છે મને, બહુ હેરાન કરેલું છે. હાલે તો એવો હતાડું ને તે એને ધડે જ ના ગતું. તું હમણે ખબર પડે એને કેવું ગોતે. હું એ જોઉં. હેડો તાર હવે ગોતો. ચીકા ચીકા, દાદા દાદા મરસુન બોલાવતા શીકો ડૂસી રહ્યો છું.
હવે બા બા રૂપિયો ગઈ જશે.
હા, શું?
દોડ દોડ.
અલા ચા, હેડો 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 હેડો, હટ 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 હટ. બા ચા જ્યાં? આ તો બા નહીં.
બા જતા તો નહીં જતા ઉલા ઉલા.
ચિયા? હટ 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 હટ
તો નહીં ચલાતી. છેલ્લે રહ્યો આ બોલાઈને
હેડ હેડ હટ હેડ.
Run.
શું શું બા?
રૂપિયા ડૂસી રહ્યો.
હારું બા બેઠા, પણ બા ઘંટા છે તો તમારે છોકરા ભેગું રૂપિયા રમાય?
હજી હજી નહીં નહેર્યો.
હજી નહીં લેકલ્યો. પણ આ તો ડોહો તો હાઈટ વરે હુફો હશો. એણે તો ખાટલો ઢાલ્યો, પણ અમને એ દખતે કામ નહીં કરવા જતો. ભરે તાર બા, હું તમે ઢાંકાવ.
આ મને મારી લાશી છે.
એટલે આમ તો હજી ના નાખી આ ડોહાને.
એટલે હાથા ચા દબાવે છે, આ હામીએ નળી બંધ થઈ જાય છે.
ભરે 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 તાર હું સયાદીને ફોન કરું, મારે એકલાથી તો નહીં નીકળે એમ. ડોહો તો એવો હરાજ છે ને, છોકરા ભેગો રમે. હલો
હટ કર.
હા હા બોલો.
સયાદી, એટલે આ ડોહાને રૂપિયો ફસી ગયો છે.
સારું હેડો, હું આવું.
એટલે ફટાફટ આવતું ને મરી જવાનો છે આ તો હમણાં જ.
હા આવ્યો હમણાં બે મિનિટમાં.
સારું લ્યો, સારું હટાવ.
અરે અરે, આ ભાજી આ શું કર્યું? પાણી તો છૂટું જાય હેરું. આ તાળ બોલાયું છે. આ આલ્યું આલ્યું છેતર. હવે પોર વાવવા ના હલાય આવવાનું નકશું ભાળો. આ તો ભલે જ આ તું પેલા બાકન જવા દે, રૂપિયો ઠસી ગયો હે બાપડો. એ શું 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 બા ને મરસી
એટલે બા તો ગળી ગયા રૂપિયો.
એટલે રૂપિયો ગળી ગયો કાંઈ.
બા હોતા તો હોતા
એટલે
મરી ગયા ચેમ ઊભા કરી
બા મરી ગયા.
એટલે આ મર્યો નહીં, શું મારવા બેઠા છો કે રૂપિયો કાઢવા આયા છો?
બા રૂપિયો કાઢવા આયા છો.
રૂપિયો કાઢો, રૂપિયો.
બા આમાંથી જ નહીં નીકળે એમ. હવે બીજાને બોલાવો તાર.
ઓલા મહેશિયાને ફોન કર.
ફોન કરું એટલે મહેશજીને ફોન કરું. હલો
એટલે હાથ ફોન કર્યા, બા તો ઘણો શું છે.
હલો, કેટલે હતા મહેશજી?
હા બોલો, ઘરે બેઠા હતા.
ઓડલા છે ને બાયો તો.
અલ્યા કરું કરું પણ શાંતિ રાખ કે. આ બાને બાને રૂપિયો ફસાઈ ગયો છે ગળામાં, હટાવજી.
એટલે ચા ને વાત કરો રામ આપડે બે હેડો આયો આયો હટાવો.
હોય હટાવજી ને મારે એમ છે.
એ હારું.
આ તારી બાને તો રૂપિયો નીકળે નહીં, પેલો આવ્યો નહીં હજી.
એટલે બા તો ચમચમ ગળી ગયા.
આમ કરીને આમ.
અલ્યા તું પાણી લેતો આઈ જા.
એટલે આ પાણી પોરે ડોહાન પાણી પાવા ને લે આકળી રાસ છે બોરે.
હું તો રાશીને પછી સોડા એટલે નીકળી જાય.
એ મારવા નથી કાઢવો નથી, એમ મારવા બેઠા છો કેમ?
અલ્યા ના મારો એમ તો તમે.
એમ આમાં નહીં રૂપિયો કાઢો.
એટલે લે લે બા, એટલે પરમ ઉતરશું છો.
અલ્યા બા ને પાઈને તું ભરી રહ્યા છે આ ડોહું
એટલે આ નથી પીવું મારે પાણી, રૂપિયો કાઢવાનો કાક કરો. એટલે
તો રૂપિયો ને નીકળે.
એટલે નથી ચમ પીવું, નથી ચમ પીવું,
એટલે નથી.
પીવો
નથી ચમ.
હા,
બસ હવે હોધા કરી એટલે નીકળ્યો કે નહીં?
એટલે એટલે નથી લાગતું જે બીજી જે.
લ્યા હાલ
એટલે મને જે વાત છે તો ઊભો કરી, ઊભો ઊભો કર, ઊભો ઊભો કર, જીવ જતો રહ્યો તમ.
વળી જતું રહ્યું શું મારું?
એટલે આ નથી જો તમે દાદુ, મારે રૂપિયો નહીં કાઢવો, ભગવાન કાઢશે રૂપિયો મારો.
એટલે
દાદુ અહીંથી,
તો કાંઈ ને મરી જાશો પછી.
મરી મરી જઈશ મરી. આ તો ડૂહો તો મારો
એટલે ભલે મરી દઉં દાદુ અહીંથી તમે.
આ મહેશજી જેટલે રહ્યા એક તો
એટલે ચારનો ધડમ ધડાવરું શું જોવાની?
બા રૂપિયો ગળી ગળી ગયા રૂપિયો
એટલે નીકળ્યો કે નહીં?
નહીં નીકળ્યો લ્યા.
નહીં નીકળ્યો
એટલે તો મોઢા કરવા પડશે બાને.
હોતા.
એવું એમ તો નીકળી જાય.
હું જ કીધું, હું બે વરા ડોક્ટર માં જઈને આવ્યો.
હારું હેડો તાર. હારું હેડ, તું કે એમ કરો.
હા
બાય પણ એક તો ખાઈ ખાઈ જાડા થઈ ગયા છે, હું થાય થાય એમ નહીં.
પકડ પકડ લે પકડ.
લે કર કે વાસા
અલ્યા પણ
ત્યાં હું કોઈ એમ કરો, બાન ઉભા કરો એકદમ ના.
હેડો બા હેડો.
ઊભા થાજુ બા.
ભાઈ ઉભા તો.
અલા ચાર ના રૂપિયો કાઢો રાખો, તમારાથી એક રૂપિયો નહીં ને તો
એટલે
તો પણ બા હોલ્યો ના ને આકલા તો હેરાન
આને કે તાણે ના.
તો પણ તમારે ચા નાના છોકરા ભેગું રમવાનું આવે છે.
આમ અને આમ મેલે એલા ભરે મેલ્યા
અરે મેં આ પર આ છોકરું હતું ને.
બા પણ
એટલે હું એ પડી.
અલ્યા એ બા મરી ગયા શું?
અરે અરે બાપલિયા, અરે અરે કાકલિયા, શું કર્યું કર્યું બાજીના.
ઊભા કર, ઊભા કરેલા બાને.
એટલે ઉભા તો કરો.
આવી સોડાય મૂર્ખા, આવી સોડાય બાને.
એટલે નીકળી ગયો લાગે, નીકળી ગયો બા.
ભરે ભરે મો રૂપિયો ગોતો.
થોડું બીજી
એટલે આ શું કરે છે?
આ શું કરેલું છે?
શું કરે છે લે તું?
એટલે રૂપ એટલે રૂપિયો નીકળ્યો હોય તો એ તમે.
અલ્યા રૂપિયો ગોતો રહો.
અલ્યા પણ નથી નીકળ્યો, હું આવ્યો તો ચીડે ચીડે.
આ ઠઠી રહ્યો છે. આય અલા નથી ઓલું કરાવ.
તો તો નીકળ્યો બા કે ના
અલા રૂપિયો નહીં ઘટાવો તગડ્યા બેન તગડ.
હેડ તું બા હુઈ જો વળી આપણે
એટલે ઉભા રહો, હોઈ દો હોઈ દો હોઈ દો હોઈ દો.
ત્યાં તો અલ્યા અમાર બાને માર્યા પરા ભરે.
જતો રહું અહીં તો બાને હેરાન કરો, ચાર ના મારી લાગશો. ઘરે જતો રહો અહીંથી.
એટલે ના મારો
અલ્યા પણ અમે નહીં દાતા ભારો ને કુદીન ફોન કરા આપણે ઈ રૂપિયો કાઢવા, ઈ કાઢશે, અહીંયા આવડે છે.
સારું ફોન કરો તો.
ફોન કર.
ભરો ફોન.
ફોન કરતા હોય ત્યારે કોકને ચાર ના બાન મારી લાગશો બાપડે.
હલો,
હા બોલો.
એટલે આ નગોદી,
હા બોલો.
એટલે બા રૂપિયો ગળી ગયા છે.
એટલે ચિયો બા?
આ ઈ રહ્યા બા.
આપડે બા તે શું થયું એને?
હુએ તમે આવો તો
હારું હું આવરો.
હારું હટાવો. એટલે
અલા બેન તગડ દે લા, નથી જોતવા તું
એટલે અમે
એટલે જતા રહો બા,
દાદો
તો ફોન કરીને
કંટાળ્યા છે બસ
લા આ જોવ જ
આવ્યો છે.
ખોટા મારશે.
ના,
એટલે હારું અમે તો બેઠા ભાઈ, તમે ને અડ.
બેહું જ નહીં અહીંથી દાતરો જોવે જ ના.
ના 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 ના.
અલ્યા હેડ ને હારું મરી પરો મરી પરો.
લા તગડ
જતા રહો અહીં જો, ઈ તો ના ભૂજી આવશે કાઢવા.
અને આ બાને ચમચમ એને રૂપિયો કાલ દીધો હશે. આવડા મોટા બાને રૂપિયો પહે ના કરે, છોકરું પહે જાય. બાપા જવું પણ ફટાફટ મારે.
એટલે આવો આવો ને ભૂજી.
અલ્યા સહેજી, એટલે ચમચમ બા તમે રૂપિયો ગાલ દીધો મોઢામાં.
આ આમ કરીને આમ.
એ સહેજી કઈ રીતે રૂપિયો અંદર બેસી ગયો?
એટલે એક છોકરું હતું નાનું, એની જોડે રમતા હતા. તી
કોના જોડે? જીકા જોડે રમતા હતા
તી પાસે રમવામાં રમવામાં પોતે મોઢામાં હતાડ્યો એટલે ગળી ગયા.
એવું એમ? તો હું કહું ને એમ કરો ને કળી જા.
હા હા બોલો.
બાપા ના રે ના બાપા, કશું નથી તમારે કીધું, કોઈ ના કીધું કરવું.
એટલે બા
બધા ઢેકાવે જ છે આવે એટલા નથી કરવું એમ.
તમે નગુજી ઉપર વિશ્વાસ નથી બુડું?
વિશ્વાસ તો નથી.
હા તો તમે મૂક એમ કરો, આ રીતે આમ ફરી જાઓ. સહેજે આ મકા આવો તમે. બેહો બેહો ભાઈ બેહો.
બેહો બેહો.
અને માથ બેહો. દેવજી તમે મૂકો ને તારે માથું ને શું કરાવજો.
હમ હા સારું.
ભારે મને ઉપર બેહાજો.
મેં શું કરો બા?
અમને નીકળી જાય. આવા તો ઘણા મેં રૂપિયા કાઢી નાખ્યા છે.
ચાર ના માથા નીકળતો નહીં, તમે શું કાઢો વળી?
હમણાં જો નીકળી જાય.
સારું કાઢો. એટલે એ રૂપિયો તો હાથનો નીકળી ગયો.
જો નીકળી ગયો,
આર્યો જો,
અરે જો જો નીકળી ગયો ને.
અરે વાહ નગુજી વાહ,
નીકળી ગયો, નીકળી ગયો.
બા ના કાઢી નાખ્યો ને મેં.
ઓહો વાહ નગુજી વાહ, શીરાનું શાક ના થાય ને તમારી વાત ના થાય હો. તમે મારો રૂપિયો કાઢી નાખ્યો, જબરા કહેવાય તમે યાર.
એટલે તમે આયા ને રૂપિયો કાઢ્યો ને અમે ત્રણ જણા ચાર ના બાને હેરાન કરતા હતા.
એવું એમ?
હા હા.
એટલે આવા તો મેં કેટલાય રૂપિયા કાઢી નાખ્યા છે. એક જગ્યાએ તો આખી હોટસી ગળી ગયો તો, આખી હોટસી મેં કાઢી નાખી હતી.
હમ એવું એમ તોય તમે કાઢી પડી.
હાડસી આખી કાઢી નાખી હતી. કેમ કે મેં પેલા ડોક્ટરનું ભણેલું છે.
હમ
હે નગુજી, એડન હું તો કુછ ચા પીને જાજો, તમે હાલો ને ચા પીવા.
તો હા હાલો તા, હાલો સાહેબ.
હેડો.